તો આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. આજ છે સોમવાર. ઓફિસ તો બેણી મિલ દેશે, કારણ કે હું દૂધ લાવવાનું થશે ને. બસ ટાઈમ થયો સાડા નવ, ચા પી લીધી અને હવે થોડીક મિનિ પાર્ટી ચાલુ છે. શ્રી હરિના સિંગ ભજીયા છે, મિક્સ ચવાણું છે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. આજ છે સોમવાર, તો બધાને શ્રાવણ માસની શુભેચ્છા. હર હર મહાદેવ. સવારમાં વાગ્યા છે સાત. સવારમાં કાલે વરસાદ બિલકુલ નહોતો, રાતે પણ ના આવ્યો અને અત્યારે સવાર સવારમાં થોડો થોડો છાંટા ચાલુ થઈ ગયા. જોઈએ આખો દિવસમાં કેટલો વરસાદ આવે. આજુબાજુ બે બે મંદિર છે, કુંભેશ્વર મહાદેવ અને સૌપુરા મહાદેવ. તો મને ઢાબામાં થોડોક નજારો બતાવી દઈએ, કેવોક નજારો છે આજ સવાર સવારમાં. માં અહીંયાને દૂધ પાવા લઈ ગયા છે ખેતરમાં, કારણ કે દૂધ પીતો નતો. તો મોર બતાવશે અને દૂધ પાશે. હાલત છતમાં મોર આવ્યો હતો, પણ દાતો રહ્યો પાછો. પછી ખેતરમાં ગયો, હવે એને જોઈને ચા દૂધ પીશે. ભાઈ તો જોયો ને, ફૂલ પીળા ફૂલ તો નીચે આવતા, પણ લાલ ફૂલ એક આવ્યું. મેં તો કોણ લાલ ફૂલ લાવ્યું? ઋતુ કે મેં નહીં લાવ્યું. અત્યારે જોયું તો હા, એક લાલ ફૂલ છે. અરે
હવે મારે મોડું થાય, હેડ હેડ સંજલ ફેરાવ હેડ. હોય દીકરો જાય ને કાકા જેવો દીકરો અહીંયા ના જવરાય.
અચાનક પતા હે
હાલો તારી ગાડી પડી.
મિલ ગોદા. ઓફિસ તો બેણી મિલ દેશે, કારણ કે હું દૂધ લાવવાનું થશે ને, અને આજ પહેલો સોમવાર છે તો ટ્રાફિક રહેશે રોડ ઉપર. ઓફિસે વાગ્યા છે બાર ને ચાલી. વરસાદ એવો પડે ને જોરદાર, ઘડીક તો એવો આવ્યો ને, હવે પાછો થોડોક શાંત થયો. હમણાં તો લગાતાર સાત આઠ દિવસથી એવો પડે ને, વાત જ જવા દે. મને તો રોજ હોજે દૂધ લઈને જવું પડે ઘરે, કારણ કે ભેંસ હાલતી નહીં બિલકુલ. બસ તો ઘરે આવીને જમી લીધું ને હવે થોડીક વાર <clears throat> દાસનો દોસ્ત તારો પાસે બેહવા કલાક બે કલાક, કારણ કે આખો દિવસ કંટાળેલા હોય ને, થોડીક વાર તો થોડોક રેસ્ટ લેવો પડે. થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો, મતલબ છોટો ચાલુ થયો. દિવસે તો હતો પણ અત્યારે નથી. બસ ટાઈમ થયો સાડા નવ, ચા પી લીધી અને હવે થોડીક મિનિ પાર્ટી ચાલુ છે. શ્રી હરિના સિંગ ભજીયા છે, મિક્સ ચવાણું છે. શાંતિ રાખો.
બધા આવશે મુકે શાંતિ તાર રાખી.
હવે
શાંતિ રાખો, શાંતિ તો બધું.
ત્રણ આ બાજુ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. બસ અમારી આઠની પાર્ટી હોય અઠવાડિયે બે ત્રણ વાર. ખાસ અમારા મુકેશ દાસ.
મારું કે
હા લ્યો ભાઈ તમારો ભાઈ.
એનો અલગ છે કે એમ ના અલગ.
હે અલગથી.
વાઘના પેણ બતાવવાના શૂટિંગ કરાવે અલગ.
બધાનું નામ કહી રેડી. લાલોભાઈ, અરવિંદ, મહેશ, ગો, તલો, નરેશ અને મુકેશ. તો બસ નાસ્તા પાણી કરીને તો ઘરે આવી ગયો અને આટલું આજે એટલું બધું શૂટ થયું નહીં, કારણ કે હવાના વાતાવરણ વાતાવરણ હતું, પછી નીકળી ગયો ઘરેથી એમને એમ. સાંજે થોડોક મોડો આવ્યો, દૂધ બૂધ લઈને પછી જમીન સીધો જતો રહ્યો દોસ્તારો પાસે. તો બસ હવે ઘરે આવ્યો, સાડા અગિયાર થયા. તો હવે એડિટિંગ કરશું અને આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આરુષી પણ હોઈ ગઈ. તો બસ હજી મને અડધો કલાક હજી થશે, એડિટિંગ કરીશ, અપલોડ કરીશ, પછી જો નેટ બચ્યું હશે તો અપલોડિંગ થઈ જશે લગભગ. કાલ થઈ ગયું હતું પણ આજ જોઈશ, નેટ પડ્યું છે તો થઈ જશે. પછી સવારે ઉઠીને વહેલી ઉઠવું ના પડે, ભલે હવા કાલ મોડા ઉઠે ને તો ચાલે. તો આજ પહેલો સોમવાર હતો, મહાદેવ મંદિરે દર્શન કરવા જવાની ઈચ્છા હતી પણ ઓફિસે ટ્રાફિકનો હોવાના કારણે આપણે જઈ શક્યા નથી. તો કાલે છે બીચ, કાલ વિચારશું રામાપીરના દર્શન કરશું. તો ચલો, બાય બાય.